Paytm પેમેન્ટ બેંક પર આરબીઆઈ કેમ લગાવ્યો પ્રતિબંધ? 29 ફેબ્રુઆરી બાદ નહીં આપી શકે આ સર્વિસો. ભારતીય રિઝર્વ બેન્કે પેટીએમની બેન્કિંગ સર્વિસ વિરુદ્ધ બુધવારે એક મોટું એક્શન લીધું હતું. આરબીઆઈ Paytm પેમેન્ટ બેંક પર ક્રેડિટ ટ્રાન્ઝેક્શન અને કોઈપણ પ્રકારના ડિપોઝિટ લેવા પર રોક લગાવી દીધી છે. એવામાં 29 ફેબ્રુઆરી બાદ પેટીએમ હવે બેન્કિંગ નહીં આપી શકે. આરબીઆઈએ કહ્યું કે નિયમોનું પાલન ન કરવાના કારણે Paytm પેમેન્ટ બેંક પર એક્શન લેવામાં આવ્યું છે. ભારતીય રિઝર્વ બેન્કે કહ્યું કે 29 ફેબ્રુઆરી બાદ Paytm પેમેન્ટ બેંક લિમિટેડને કસ્ટમર એકાઉન્ટ કે વોલેટ અને ફાસ્ટેગ જેવી પ્રીપેડ ઇન્સ્ટ્રુમેન્ટમાં ડિપોઝિટ એક્સેપ્ટ કરવા કે ક્રેડિટ ટ્રાન્ઝેક્શન કે ટોપઅપની પરમિશન આપવા પર રોક લગાવી દેવામાં આવી છે. આરબીઆઈએ એવું પણ કહ્યું કે Paytm પેમેન્ટ બેંક હાલ customer saving account, current account, prepaid instrument, FASTag, national કે કોમન મોબિલિટી કાર્ડમાં મૂકેલા પોતાના પૈસાનો ઉપયોગ વગર કોઈ પ્રતિબંધે કરી શકે છે. ભારતીય રિઝર્વ બેન્કે કહ્યું કે Paytm પેમેન્ટ બેંકની ઓડિટમાં સુપરવાઇઝરી ખામી મળી છે. બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી. 15 માર્ચ સુધી Paytm પેમેન્ટ બેંકને નોડલ એકાઉન્ટ સેટલ કરવા માટે કહેવામાં આવ્યું છે. નવા ગ્રાહકોને ડિપોઝિટ લેવા પર તત્કાલ રોક લગાવી દેવામાં આવી છે. તેના પહેલા આરબીઆઈએ 11 માર્ચ 2022એ Paytm પેમેન્ટ બેંકને નવા એકાઉન્ટ ખોલવાની રોક લગાવી હતી. કેન્દ્રીય બેંકે એક નિવેદનમાં કહ્યું કે આરબીઆઈએ પોતાના અધિકારી ક્ષેત્રની તરફ અન્ય કાયદાની સાથે સાથ બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ 1949ની કલમ 35A હેઠળ Paytm પેમેન્ટ બેંક લિમિટેડને નવા ગ્રાહકોના બેંક ખાતા પર તત્કાલ પ્રભાવિતથી રોક લગાવવાના આદેશ આપ્યા છે.